વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં સ્વાધ્યાય 9.1નો પ્રશ્ન નંબર 3 અને 4 ભણ્યા હતા. આજે આપણે સ્વાધ્યાય 9.1નો પ્રશ્ન નંબર 5, 6 અને 7 ભણવાના છીએ. તો બધા રેડી છો? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ભણીએ પ્રશ્ન નંબર 5. સ્વાધ્યાય 9.1, પ્રશ્ન નંબર 5. બિંદુઓ P, Q, R, H, T, U, A અને બી સંખ્યા રેખા પર એવી રીતે આવેલા છે કે જ્યાં TR બરાબર RS બરાબર SU અને AP બરાબર PQ બરાબર QB થાય, તો P, Q, R અને S વડે દર્શાવતી સંમેય સંખ્યા શોધવાની છે. હવે જો તમને અહીંયા સંખ્યા રેખા આપી દીધેલી છે. હવે તમને અહીંયા જે બિંદુઓ કીધા છે એ આપ્યા છે અને અહીંયા એવું કીધું છે TR બરાબર RS બરાબર SU. તો અહીંયા જુઓ, TR બરાબર RS બરાબર SU, AP બરાબર PQ બરાબર QB, તો AP, PQ, QB. મતલબમાં કહેવા શું માગે છે કે આ ત્રણેય વચ્ચેનું અંતર છે એ કેવું છે? સરખું છે. તો હવે આપણને આ ચાર બિંદુ એટલે પી, ક્યુ અને I, R, S એમની સંમેય સંખ્યા શોધવાની કીધી છે. તો સંમેય સંખ્યા શોધવા માટે સૌપ્રથમ આપણે બિંદુ પી માટે શોધીએ. તો બિંદુ પી, તો હવે જુઓ, અહીંયા જુઓ તમે, આપણે શૂન્યથી આ સાઈડ જઈએ તો સૌપ્રથમ આવે છે કેટલા? અહીંયા બે આવે છે, તો આપણે અહીંયા પહેલાં તો બે લખવાના, વત્તા હવે આપણે ત્રણ કુલ ભાગ કેટલા છે? તો એક, બે ને ત્રણ, કુલ ત્રણ ભાગ પડ્યા છે. એક એટલે એક ભાગ, આ બીજો ભાગ અને આ ત્રીજો ભાગ. તો ત્રણ ભાગમાંથી આ પી એટલે એક પહેલો ભાગ, તો ત્રણમાંથી પહેલો ભાગ એટલે પી બરાબર 1ના છેદમાં 3, ત્રણમાંથી એક ભાગ, અને ક્યુ બરાબર 2ના છેદમાં 3, કેમ કે ત્રણમાંથી બીજો ભાગ, અને બી બરાબર 3ના છેદમાં 3, ત્રણમાંથી ત્રીજો ભાગ. ત્રણ ભાગ પડ્યા એટલે 1ના છેદમાં 3, 2ના છેદમાં 3 અને 3ના છેદમાં 3. તો પી બરાબર આવ્યા કેટલા? 1ના છેદમાં 3. હવે 1ના છેદમાં 3 આવ્યા, તો હવે આપણે શું કરીશું? તો કે અહીંયા જે છેદમાં અહીંયા બેની નીચે પણ ત્રણ હોવા જોઈએ કે નહીં? તો એના માટે આપણે ત્રણ વડે ગુણવા પડશે. તો ઉપર આ નીચે ત્રણ વડે ગણું તો ઉપર પણ ત્રણ વડે ગુણવા પડે, જેથી કરીને છેદમાં બંને જગ્યાએ સરખો આવે, ત્રણ આવે. તો ત્રણ દુ છ, અને નીચે 3 વડે ગુણીએ એટલે 3 આવે, અને અહીંયા પણ 3 હતા એટલે બે જગ્યાએ 3 થાય. તો 6 પ્લસ 1 બરાબર 3, તો આવે કેટલા? 7ના છેદમાં 3. હવે જેમ આપણે બિંદુ પીની સંખ્યા શોધી એવી રીતના આપણે બિંદુ ક્યુની શોધીએ. તો બિંદુ ક્યુમાં સૌપ્રથમ તો આપણે 2 લખી નાખવાના. 2 શું કામ લખીએ છીએ? કારણ કે આપણે આની વચ્ચેનું અંતર શોધવાનું છે. તો સૌપ્રથમ આવે છે કેટલા? 2 આવે છે, તો 2 લખીએ. હવે ક્યુની કિંમત કેટલી આપણે શોધી કે 2ના છેદમાં 3. પીની કિંમત કેટલી હતી? 1ના છેદમાં 3. કેમ કે 3 ભાગ છે એમાંથી આ એક ભાગ, આ 3 ભાગમાંથી આ બીજો ભાગ એટલે 2ના છેદમાં 3. તો આ 2ના છેદમાં 3, આમાં પણ છેદ સરખા કરવા પડે, 3 લેવા પડે. તો અહીંયા તો 3 છે ને અહીંયા 3 લેવા માટે શું કરીશું? તો કે 3 વડે ગુણીશું. તો 3 વડે ગુણીએ એટલે બંનેમાં 3 આવી જાય. તો અહીંયા પણ 3 વડે ગુણીએ એટલે 6 થાય. 6 પ્લસ 2 એટલે 8ના છેદમાં 3. હવે વિદ્યાર્થી મિત્રો, જેવી રીતના આપણે બિંદુ ક્યુ શોધ્યું, હવે આપણે શોધીએ બિંદુ આર. બિંદુ આર શોધવા માટે સૌપ્રથમ તો આપણે શૂન્યથી અહીંયા જતા હતા ત્યારે અહીંયા બી આવતા હતા, પણ શૂન્યથી ડાબી સાઈડ જઈએ છીએ ત્યારે આવે છે કેટલા? આટલા વચ્ચેનું અંતર છે, તો ટી બરાબર -1 આવે છે. તો અહીંયા આપણે કેટલા લખવાના? -1. હવે જેમ આપણે અહીંયા પી અને ક્યુની કિંમત શોધી હતી એમ આપણે અહીંયા આર અને એસની કિંમત શોધીએ. તો આમાં પણ કુલ કેટલા ભાગ છે? 1, 2 અને 3. તો 3માંથી પહેલો ભાગ આર, તો શું થાય? 3માંથી પહેલો ભાગ એટલે શું થાય? તો કે 3 ભાગમાંથી પહેલો એટલે 1, 1ના છેદમાં 3 જ આવે. અને આ 3માંથી બીજો ભાગ એટલે 2ના છેદમાં 3, એમાં પણ એમ જ આવે. અને આ યુ બરાબર 3ના છેદમાં 3. તો આર બરાબર કેટલા છે? 1ના છેદમાં 3. પણ આપણે છે શૂન્યથી ડાબી બાજુ જઈએ છીએ એટલે કે ઋણ સાઈડ જઈએ છીએ, તો અહીંયા નિશાની પણ શેની આવશે? માઇનસની આવશે. હવે માઇનસની નિશાની આવે, માઇનસ અહીંયા 3 છે, ઉપર 3 લાવવા માટે આપણે -1ને 3 વડે ગુણીશું, જેથી કરીને શું આવશે? -3 -1 એટલે અને છેદમાં 3. તો 3 ને 1 કેટલા થાય? 4 થાય. અને મોટાની 3 માઇનસ માઇનસ પ્લસ થાય એટલે 3 ને 1 4 અને છેદમાં 3. મોટાની નિશાની શું આવે? માઇનસ. તો -4ના છેદમાં 3. હવે બિંદુ આર માટે શોધ્યું, હવે આપણે શોધીએ બિંદુ એસ માટે. તો બિંદુ એચ માટે પણ એમ જ હોય. સૌપ્રથમ આપણે -1 લખી નાખીએ. હવે ઋણ સાઈડ છે તો માઇનસ લખ્યા. એચની કિંમત કેટલી લખીએ છીએ આપણે? 2ના છેદમાં 3. છેદ સરખા કરીએ તો 3 મૂકી દઈએ, આને પણ 3 વડે ગુણીએ એટલે -3 આવે, -2, 3 માઇનસ માઇનસ પ્લસ થાય એટલે 3 ને 2 કેટલા થાય? 5. અને મોટાની નિશાની છે તો માઇનસ, તો -5ના છેદમાં 3. પીની કિંમત મળી 7ના છેદમાં 3, ક્યુની કિંમત મળી 8ના છેદમાં 3, આરની કિંમત મળી -4ના છેદમાં 3 અને એસની કિંમત મળી -5ના છેદમાં 3.
હવે આપણે ભણીએ પ્રશ્ન નંબર 6.
પ્રશ્ન નંબર 6, નીચે આપેલ જોડીઓમાંની કઈ જોડી સમાન સમય, કઈ જોડી છે એ સમાન સમય સંખ્યા છે એનું નિરૂપણ કરો. હવે આપણને અહીંયા દાખલામાં આગળ પણ રકમ આપેલી છે, અમુક જોડીઓ આપેલી છે, બરાબર છે? એમાંથી કઈ જોડી સમાન છે એનું આપણે જે જોડી સમાન હોય એ સમય સંખ્યાનું આપણે નિરૂપણ કરવાનું છે. તો સૌપ્રથમ પહેલો દાખલો જોઈએ તો એમાં જો તમને બે જોડી આપેલી છે, પરંતુ પેલી જોડી છે એ ઋણ છે અને આ જોડી છે એ કેવી છે? ધન છે. તો આપણે શું લખીએ? -7ના છેદમાં 21 એ ઋણ સમય સંખ્યા છે અને 3ના છેદમાં 9 એ કેવી છે? ધન છે. આમાં ક્યાંય માઇનસની નિશાની દેખાય છે? નહીં. તો 3ના છેદમાં 9 એ ધન સમય સંખ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, એક સંખ્યા ઋણ હોય અને એક સંખ્યા ધન હોય તો ક્યારેય પણ તે સમાન સમય સંખ્યા આપણે કહી શકીએ નહીં, કેમ કે એક ઋણ છે અને એક ધન છે તો એ સમાન તો હોય જ નહીં. તો આપણે શું લખવાનું? -7ના છેદમાં 21 not equal to 3ના છેદમાં 9, એટલે not equal to એટલે શું થાય? સમાન નથી. અને આપણને સમાન સમય સંખ્યાનું નિરૂપણ કરવાનું કીધું છે, તો આપણે એમ પણ લખી શકીએ કે આ જોડી સમાન સમય સંખ્યા નથી. હવે દાખલા નંબર 2 જુઓ, એમાં તમને બે જોડી આપેલી છે, બરાબર છે? હવે એમાં જો બંને જોડી ઋણ જ છે, આમાં પણ ઋણ છે અને આમાં પણ ઋણ છે. તો આપણે પહેલાં લખીએ -16ના છેદમાં 20. વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે જોઈ લેવાનું, જો ભાગ ઉડે તો ભાગ ઉડાડી દેવાના. તો 16 છે તો ચોકે ચોકે 16 થાય અને 4 પંચા 20. હવે 4 4 ઉડી જાય તો વધ્યા કેટલા? 4ના છેદમાં 5. તો 4ના છેદમાં 5, -4 છે તો આપણે માઇનસ છે બેની વચ્ચે લખશું. -4 તમે અહીંયા લખો તો પણ ચાલે ને આ બેની વચ્ચે લખો તો પણ ચાલે, જેથી કરીને આખી સંખ્યા, આખી જોડી છે એ આપણે ઋણ ગણી શકીએ. હવે બીજી લઈએ તો 20ના છેદમાં 25 -25. તો ચાર પંચા 20 થાય અને પચું પચું 25, તો પાંચ પાંચ ઉડી જાય તો વધ્યા કેટલા? 4ના છેદમાં 5. અહીંયા માઇનસ છે તો આપણે માઇનસ વચ્ચે લખી દઈએ. હવે બંને જોડીમાં જો આન્સર કેવો આવ્યો? સરખો આવ્યો. મતલબમાં સમય સંખ્યા કેવી આવી? સરખી આવી. તો આ બંને જોડી સમાન સમય કે સંખ્યા કહી શકાય? હા. તો આપણે નીચે લખવાનું માઇનસ ચારના છેદમાં પાંચ ઇક્વલ ટુ, પહેલા દાખલામાં જોડી સમાન ન હતી એટલે not equal to કર્યું હતું, માઇનસ ચારના છેદમાં પાંચ. તો આ માઇનસ ચારના છેદમાં પાંચ ત્યાં તમે જોડીમાં આમ પણ લખી શકો છો, માઇનસ સોળના છેદમાં 20 ઇક્વલ ટુ 20ના છેદમાં માઇનસ 25. એટલે કે આ બંને જોડી છે એ સમાન છે. અને નીચે લખવાનું કે આ જ આપેલ જોડી સમાન સમય સંખ્યા છે. હવે દાખલા નંબર 3 જુઓ, માઇનસ બેના છેદમાં માઇનસ ત્રણ અને બેના છેદમાં ત્રણ. તો તમે એવું કહેશો કે આમ ઋણ છે ને આ ધન છે, તો આ જોડી સમાન ન થાય. પણ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે બે જગ્યાએ માઇનસ છે, ઉપર પણ માઇનસ છે, નીચે પણ માઇનસ છે. તો આપણે જોઈએ પહેલાં માઇનસ બેના છેદમાં માઇનસ ત્રણ, તો માઇનસ માઇનસ ઉડી જાય, તો આપણી પાસે વધે કેટલા? બેના છેદમાં ત્રણ. તો પેલી જોડી છે આપણને બેના છેદમાં ત્રણ વધી અને બીજી જોડી છે એ પણ કઈ છે? બેના છેદમાં ત્રણ. તો બંને જોડી છે એ સમાન થઈ શકે છે, બેના છેદમાં ત્રણ અને બેના છેદમાં ત્રણ. તો આપણે લખી શકીએ માઇનસ બેના છેદમાં માઇનસ ત્રણ ઇક્વલ ટુ બેના છેદમાં ત્રણ. એટલે આપણે લખીએ આપેલ જોડી સમાન સમય સંખ્યા છે.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 6માં દાખલો 1, 2 અને 3 ભણ્યા. તો એની જેમ જ દાખલા નંબર 4 જુઓ, માઇનસ ત્રણના છેદમાં પાંચ અને માઇનસ બારના છેદમાં 50. પછી દાખલા નંબર 5, 6 અને 7 એમની જેમ જ કરવાના છે. જે જોડી છે એમાં ભાગ ઉડાડવાના છે અને પછી જે આપણને સંખ્યા મળે એ જો સમાન મળે તો તે સમાન સમય સંખ્યા છે અને સમાન ન મળે તો એ સમાન સમય સંખ્યા કહી શકાય નહીં. લાસ્ટ દાખલો જુઓ, માઇનસ પાંચના છેદમાં માઇનસ નવ અને પાંચના છેદમાં નવ. તો એમાં સૌપ્રથમ તો માઇનસ માઇનસ ઉડી જાય તો ખાલી પાંચના છેદમાં નવ મળશે. તો આ દાખલા તમારે હોમવર્કમાં કરવાના છે. હવે આપણે ભણીએ પ્રશ્ન નંબર 7.
પ્રશ્ન નંબર 7, નીચે આપેલી સંમેય સંખ્યાનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખો. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે એવું સ્વરૂપ કે સૌથી વધારે જેમ બને તેમ વધારે ભાગ ઉડાડવાનું, સૌથી નાનામાં નાનું સ્વરૂપ. હવે તમે -8ના છેદમાં 6, તો એના આપણે ભાગ ઉડાડીએ તો 4 દુ 8 થાય, માઇનસ છે એટલે આપણે -4 દુ 8 અને 3 દુ 6, તો 2 2 ઉડી જાય તો વધ્યા કેટલા? -4ના છેદમાં 3. તો -4ના છેદમાં 3 એ -8ના છેદમાં 6નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. તમે નીચે લખી પણ શકો કે -8ના છેદમાં 6નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ -4ના છેદમાં 3 છે. એવી રીતના બીજો દાખલો જુઓ, 25ના છેદમાં 45, તો તેમાં પણ પચું પચું 25 થાય, 9 પંચા 45 થાય, તો 5 5 ઉડી જાય તો વધે કેટલા? 5ના છેદમાં 9. તો 25ના છેદમાં 45નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કયું થયું? 5ના છેદમાં 9. અને આવી રીતના તમે લખી પણ શકો, 25ના છેદમાં 45નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ 5ના છેદમાં 9 છે. એવી રીતના અહીંયા પણ લખી શકો, -8ના છેદમાં 6નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ -4ના છેદમાં 3 છે. હવે ત્રીજો દાખલો જુઓ, -44ના છેદમાં 72, તો -44ના છેદમાં 72, તો 11 ચોક 44 થાય. હવે 72ને તમે 4 વડે ભાંગો તો 18 ચોક 72 મળે. 4 4 ઉડી જાય, તો અહીંયા માઇનસ છે તો આપણે માઇનસ મૂકી દઈએ, તો કેટલું મળે? -11ના છેદમાં 18. તો લખી શકો -44ના છેદમાં 72નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કયું કહેવાય છે? -11ના છેદમાં 18 છે. લાસ્ટ દાખલો જુઓ, -8ના છેદમાં 10, તો 4 દુ 8 થાય ને માઇનસ છે તો આપણે અહીંયા માઇનસ મૂકીએ, 5 દુ 10, 2 2 ઉડી જાય તો વધે કેટલા? -4ના છેદમાં 5. તો -8ના છેદમાં 10નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ -4ના છેદમાં 5 છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચાર દાખલામાં આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મેળવતા શીખ્યા. હવે આપણે પ્રશ્ન નંબર 7 અહીંયા કમ્પ્લીટ થાય છે. પ્રશ્ન નંબર 8 અને 9 એ આપણે નેક્સ્ટ વિડીયોમાં ભણીશું.